ધંધુકામાં પીઆઈના ત્રાસથી મહિલા કોન્સ્ટેબલે પોલીસ સ્ટેશનમાં જ આત્મહત્યાનો પ્રયાસ કર્યો. ધંધુકા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મચારીએ પોલીસ ઇન્સ્પેક્ટરના ત્રાસથી પોલીસ સ્ટેશનમાં જ આત્મહત્યાનો પ્રયાસ. મહિલા કોન્સ્ટેબલને સારવાર માટે પ્રથમ ધંધુકા રેફરલ હોસ્પિટલ અને ત્યારબાદ ભાવનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા. અમદાવાદ ગ્રામ્યના ધંધુકા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રેણુકાબેન સોલંકી નામના મહિલા કોન્સ્ટેબલે પીઆઈ સુનિલ ચૌધરી અને અન્ય ડી સ્ટાફના ત્રાસથી કંટાળી પોલીસ સ્ટેશનમાં જ દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. કોન્સ્ટેબલના પતિને પ્રોહિબિશન કેસમાં ફસાવી દેવાના આરોપ સામે તથા પોલીસ સ્ટેશનમાં પીઆઈ દ્વારા પોતાના પતિને ઢોર માર માર્યો હોવાના પોલીસ મહિલા કોન્સ્ટેબલ પીઆઈ સામે આક્ષેપો કરી આ પગલું ભર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે સમગ્ર બનાવને લઈને ધંધુકા પોલીસ સ્ટેશન પર હાલ ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. હાલમાં મહિલા કોન્સ્ટેબલની તબિયત લથડતા ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ધંધુકા પંથકમાં હજુ લઠ્ઠાકાંડની શાહી સુકાઈ નથી ત્યાં જ મહિલા કોન્સ્ટેબલ દ્વારા આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવતા ધંધુકા પીઆઈના વહીવટ અને વહીવટદાર સામે અનેક સવાલો ઊભા થયા છે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252061232426.